કે આપણા ગામમાં એ કેદી?
હમણાં 4-5 દી પહેલા જ આ બનાવ બની ગયો છે.
4-5 દિવસથી એમ ને?
હા, 4-5 દી થયા છે હમણાં.
મને ખબર નથી 4-5 દિવસ પહેલા વસ્તુ બની ગઈ તો કસરા બાપાએ છોકરાને માર્યા એમ ને?
હા, કસરા બાપા છોકરાને બહુ માર્યા.
બહુ માર્યા?
હા, માર્યા ને.
કસરા બાપા મારે જ ને છોકરાને. કસરા બાપાને કે ઓછા હેરાન કર્યા છે છોકરાએ. કસરા બાપા પાસે તાકાત આવી ક્યાંથી એટલી બધી કે કસરા બાપા છોકરાને મેળા પૂગવા, છોકરાને મેળા, છોકરા હારે મેળા ધબધબાટી બોલાવા.
કસરા બાપાએ ઓલું ચાલુ કર્યું ને, હવે પીવાનું ચાલુ કર્યું ને એટલે હવે તાકાત એમાં મીડી આવવા એને.
અટાણે ઈ ચાલુ કર્યું કસરા બાપાએ, આ જાતિ જાતિ જિંદગી ચાલુ કર્યું
એ શું કરે, જાતે જિંદગી ચાલુ કરવું જ પડે ને.
હોય નહીં.
એમાં હું મને નહોતી ખબર, પણ હું એક દિવસ એની પાસે ગયો ને એની ખિસ્સામાં 4-5 મેં કોથળી એટલે મને ખબર પડી ગઈ કે કસરા બાપાએ આ ચાલુ કર્યું લાગે છે.
તો હોય હો કદાચ. કસરા બાપાએ ચાલુ કર્યું એટલે બહુ કહેવાય અત્યારે આ જાતિ જિંદગી.
નકર મને થોડી ખબર હોય કસરા બાપાએ આ ચાલુ કર્યું. બાકી કસરા બાપાએ ચાલુ કર્યું ને જો ધબધબાટી મળ્યા બોલાવા, હવે છોકરાને આડે ધેડ મળ્યા છે લેવા હો, ભૂકા કર્યા છે.